અંબાજી સવારે આરતીથી લઈને સાંજના દર્શન સુધી ટ્રસ્ટ દ્વારા સમયસૂચિમાં થયેલા ફેરફાર અને નવરાત્રી દરમિયાનના ધાર્મિક કાર્યક્રમોની સંપૂર્ણ જાણકારી માટે આપ જોડાયેલા રહો VR live સાથે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR live. Ambaji ધામે ભક્તિ અને શ્રદ્ધાનો મહાપર્વ એટલે આસો નવરાત્રી. શ્રી Arasuri માં અંબાજીના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જાહેર કરાયેલી યાદી જે મુજબ સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે એટલે કે ઋતુ પ્રમાણે થયેલા ફેરફારને પગલે તારીખ ૨૨ સપ્ટેમ્બર ૨૦૨૫ અને આસો સુદ એકમને સોમવારના રોજ માતાજીના દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરાયો છે. નવા શેડ્યુલ અનુસાર આરતી સવારે ૭:૩૦થી લઈને ૮ વાગ્યા સુધી, દર્શન સવારે ૮થી લઈને ૧૧:૩૦ વાગ્યા સુધી, રાજભોગ સમય બપોરે ૧૨ કલાકે તેમજ બપોર પછી દર્શનનો સમય ૧૨:૩૦થી લઈને ૪:૧૫ સુધી રહેશે. ત્યારે સાંજની આરતી ૬:૩૦ કલાકથી લઈને ૭ વાગ્યા સુધી અને ત્યારબાદ રાત્રિના દર્શન ૭ કલાકથી લઈને રાત્રે ૯ કલાક સુધી રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત નવરાત્રિ મહોત્સવના ઐતિહાસિક અને ધાર્મિક કાર્યક્રમોની પણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઘટ સ્થાપના, દુર્ગાષ્ટમી, ઉત્થાપન, વિજયાદશમી અને દૂધ પૌવા ભોગ જેવા કાર્યક્રમો નિશ્ચિત સમયગાળામાં યોજાશે. તાજેતરમાં ટ્રસ્ટે જાહેર જનતાને વિનંતી કરી છે કે ભક્તો સમયસર દર્શન માટે પોતાનું આયોજન કરે, જાહેર કરાયેલા સમયનો અનુસરે. તારીખ ૮ ઓક્ટોબર ૨૦૨૫થી મંદિરના આરતી અને દર્શનના સમયપત્રકમાં ફરીથી રાબેતા મુજબ સમય લાગુ પડશે. કોમેન્ટમાં લખો જય અંબે. તો આવી વધુ અપડેટ માટે જોતા રહો VR live અને હા, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.